Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા બ્લોગમાં. તો હાલો આજે આપણે જાઉં જમવા મારા મામાની વાડીએ, અને મારા મમ્મીને નીને આવવાનું છે, પણ એ મોડા આવીએ ને સાડા નવક થઈ ગયા કે હું જાઉં અને મારા મમ્મીની પછી આયલા આવીએ કા એ હજી નેવરા નથી થયા.
તો આ ઈલાને અમારા વાડી સેટી છે ને, ઈલાને મૂકી આવે તે પછી અમારો વારો આવે.
હા, અને હજી હે ને એના આંગળી પાકી છે ને તો એનું હજી ખૂટ્યું નથી.
મને જરી કાંઈ ખૂટું હું
આંગળી દવા લેવા લઈ જાવી છે, લાડવા ખાઈ લઈએ ને એટલે તરત
પીડા બહુ થાય.
અને અમારે જો જયદીપભાઈ ગાડી કાઢી લીધી. હાલો આપણે જાય.
અને કેમ આવું જ થાય? ભીહું વાળાને કેમ આવું થાય?
એ તો ઉઠતા હોય એટલે આંગળામાં.
દૂધ નું ઘણી એમ કહેતા હોય દૂધ.
હાલો તો જો વાગી ગયા છે સાડા ચાર અને છે ને હા ઉકળાટવાળું વાતાવરણ છે. અને મારી મમ્મી જો લાડવા ખાઈને આવીને અને ડાયરેક્ટ દવાખાને, એને આંગળી દુખે ને તે સવારમાં જાઉં દવા લેવા, પણ પછી જમવા જવાનું મોડું થતું હતું. તો જો ગોળીઓ લઈ આવી છે, એમાં નથી પાણી. અને જો બકાલું ને હું લઈ આવી, મમ્મી પાણીપુરી લેવાનું કીધું લઈ આવી.
ઈલા પીડા થાય ને માણસને
તે પાણીપુરી તને બનાવવાનું નથી કીધું, લઈ આવવાનું કીધું.
બનાવવાની નહીં, પીડા થતી હોય ને એટલે એમ થાય કે આપણે ક્યાંય ઊભું નથી રહેવું. એને એમ કીધું ડૉક્ટરે કે તમે ઘાયા ઘા ઘેર જ જઈને તરત જ ગોળી પી લેજો એમ, ઉષા ઓશ પાવાની લેવી એટલે
તો
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
horse power, horse power,
હાજી ભેહું જોવા શું કહેવાય power ભૂલી જાઉં, મને નામ ના આવડે, હું ભૂલી.
horse પાવરની ગોળી આવે કોઈ દી. શેરું એ શેરું હમ શેરું નાખ્યું તું બપોરે કોઈ.
ઉષા પાવરની એમ.
હા તો જો ગોળીઓ આવી છે મોટી મોટી, ગોળા આવ્યા ગોળા. જા
દાંત દુખે તો મોઢું નથી ખુલતું એવી દાંત દુખે.
દાંતની દવા લઈ લેવાય ને, આખું વીચી વીચી જો દવા પીએ.
આ ગોરી હે
જો મહેમાન આવ્યા ત્યાં ઘણી વયા ગયા મારા માસાની. અને આજ તો બહુ જાજ કંઈ બ્લોગ બનાવ્યો નથી, ખાલી રસ્તામાં ને બનાવ્યો હતો.
ધોઈને ખાજે ઓ ભાઈ, સીપડું ધોઈને ખાજે,
હમ અને અમારા જસ્મીનભાઈ આવી ગયા છે ચીભડા ખાવા.
એક તો ધોઈને ખાજો, ધોયા વગર ન ખાવ
જોતા ભીંડા અને બીજું શું લીધું, મરચાં અને કાકડી ને એવું છે.
કાંઈ જ નથી. એટલે એ પાછું હું કાઢ નાખજે જબલામાં.
મારે પાણીપુરી ખાવી જ પણ આ લઈ આવી ની કાલ વાત, કાલ ગરબી જોવા લઈ જાવી ધરાર.
યો માં આવા પીડામાં કેમ જાઉં ગરબી જેવા
તે તારે ક્યાં કહું તો દાંડિયા રાસ રમવું તો આ રહ્યા જો રૂપિયા વહીતા આ હે ને કાલ વપરાવી નાખવાના.
દાંડિયા રસ નહીં એમ વાત નથી, પણ કઈ પીડા ના થતી હોય.
લાવો આજે ઓલું છે, આજ છે ને જ્યાં અહીંયા બાજુમાં છોકરા હે ને એને આપણે ગુંદીને એવું ખવડાવવાનું છે.
જીનકા જીનકા છોકરાઓને. અને મારી મમ્મી છે ને રૂપિયા ગણે, આખણી આપણે લઈ લે. હું આજે આમાં છે ને તે દીકરીઓને દઈએ તો સારું.
પાંચ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો હાલો વાગી ગયા છે પાંચ અને નવ મિનિટ અને મેં જો ઓલી ગોળી પર આંગળી દુખે તે ગોળી પી લીધી ઊંચા પાવરની. તો ઘડીક વાર આપણે અડધી કલાક આરામ કરી, જો દુખાવો હળવો પડી જાય તો પછી ભીહું દોવામાં વાંધો ના આવે. ને જ્યાં અહીંયા ટપુસિયા બાંધ્યા એને તડકો આવી ગયો. લાડુ તો એ ખાય છે ઝીણું ઝીણું જઈ પાંદડી ને કોઈ ખડ ને. અને આનકર જો બધા તૈયાર થયા ને તે હવે વાઈટ જોવે, પણ વ્યાણેલીને છે ને બહુ ઠારની બાયણે ના રખાય. ઓલી વ્યાણીની ને તાય તંદી થયા, એને જીક તાવ જેવું થઈ ગયું હતું તે અંદર રાખી. બે પાડિયા અંદર છે, કંઈક ઓથમાં છે, એવું બધું હાલે. ને આમ જસ્મીન જો ભીહું કાઢે છે. છોકરા પાણી ભરવા આવ્યા ને જો નળીથી એને પાણી ભરી દે. ઝીનકા ઝીનકા રહ્યા ને હજી ભરતા ના આવડે. ડબલા લઈને આવ્યા જોઈએ બધા પાણી ભરવા. ભીં પીતા હતા નળી મારી દઈએ ને તો બારોબારથી ભરી લે. એ બધા હાલે, આવું બધું કામ હાલે. હવે હવ હવનું કામ ઉપાડીએ.
હાલો તો જો વાગી ગયા છે સાડા પાંચ અને આજ તો આપણે કંઈ નાસ્તો કરવાની જરાય જરૂર છે નહીં. લાડવા ખાધા હોય ને એટલે હજી પેટ ભર્યું ભર્યું જ લાગે, તો કંઈ નાસ્તો કરવાની આજ કંઈ જરૂર છે નહીં. અને આજ છે ને છેલ્લું શ્રાદ્ધ હતું, તો હમણાં જ અહીંયા છોકરાઓને ગુંદી ખવડાવી આવ્યા. અહીં બાજુમાં જ છે, મતલબ જીનકા જીનકા છોકરા હે, બધા જીનકા જીનકા જ છે, તે ગુંદીને એવું ખવડાવી આવ્યા. અને કાલથી છે પેલું નોરતું, તો એવું ધડબડાટી વાળું હાલે છે અમારે. જો અટાણ માલ ચરવા ગયા, થોડાક ઘેરે છે બેક ને હવે બાંધી દે થોડીક વારમાં. મારી મમ્મીને આંગળી પાકી ને એટલે એ તો કંઈ કામ આવે નહીં, એનાથી ભેહું માંડ દોવાય. પાછી એને ભેહું હે ને કોઈને દોવા ના ના દોવા દે. એને ભેહું તાજી હોય ને મારી મમ્મીને જે હથવાર હે એ તઈએ કોઈને ના દે, એવી છે વાયડી. જો એ બાંધવા એ માંડ્યો કા ના ઓ કાંટો એ ના કાઢવા દે. આટલાના વાયડમાં ખડ હોય ને ખાવા જાય ને જો મોઢામાં કાંટા લગાડી આવે. ક્યાં ગઈ? આ રહી જામ પાછળ રહી ગઈ. અને હવે એક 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 એકને બાંધી દઈએ. અને આજ તો હે ને કઈડો વ્લોગ હાવ ટૂંકો હે લગભગ તા. તો હાલો આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. આજ કાંઈ વ્લોગમાં હતું નહીં બહુ. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.